રેડી?
નહીં.
તો જય મહારાજ, જય માતાજી દોસ્તો. તો આપણે પહેલા એક વિડીયો બનાવ્યો હતો
જય મહારાજ ભજીયા નાસ્તા હાઉસનો, જે આવ્યું છે વરસોલા ચોકડી. જો વિડીયો તમે હજી પણ ના જોયો હોય તો
ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તો જોઈ લેજો.
ચૌહાણ ધર્મેન્દ્રભાઈ રતિલાલ, જય મહારાજ ભજીયા હાઉસ. અહીંયા 4 વાગે ચાલુ થાય અને રાત્રે 9 વાગ્યા સુધી ચાલુ રહે.
હા
બટાકાવડા, પછી ભાજીના, ડાકોરના, બટાકાની પૈતી, ડુંગળીના. તો Nadiad થી આવે છે, આણંદથી આવે છે, મહુધાથી આવે છે, ખાતરજ, મહેમદાવાદ અને જોઈએ તો અમદાવાદ સુધીના આવે છે.
હા,
માંકવાથી 100% એકવાર અવશ્ય મુલાકાત લેવી જ જોઈએ.
અને જોડે તમને આ લસણની ચટણી પણ મળી જશે. રેડી?
નહીં.
તો જય મહારાજ, જય માતાજી દોસ્તો. તો આપણે પહેલા એક વિડીયો બનાવ્યો હતો
જય મહારાજ ભજીયા નાસ્તા હાઉસનો, જે આવ્યું છે વરસોલા ચોકડી. જો વિડીયો તમે હજી પણ ના જોયો હોય તો
ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તો જોઈ લેજો. તો એનું જ આઉટલેટ છે બીજું વમાલી ગામમાં. પેલું હતું વરસોલા પાટિયા અને આ છે અંદર આવો એટલે વમાલી ગામમાં, અહીંયા જય મહારાજ નાસ્તા હાઉસમાં. તો અહીંયા પણ તમને મળી જવાનું છે. અહીંયા ખાલી ટાઈમિંગ અલગ હોય છે. ત્યાં સવારે 9થી 2 વાગ્યા સુધી હોય છે અને 2 વાગ્યા પછી અહીંયા વમાલી ગામમાં હોય છે. તો બધી ડિટેલ તમને જણાય ભાઈ સાથે વાત કરીને. તો ચાલો, જય માતાજી ભાઈ.
જય માતાજી.
તો આપણું પહેલાં નામ જણાવી દેજો.
ચૌહાણ ધર્મેન્દ્રભાઈ રતિલાલ,
હા, અને આપણી જે દુકાન છે એનું નામ?
જય મહારાજ ભજીયા હાઉસ, શાખા નંબર 1.
અચ્છા, તો હા, તો આપણે જે પહેલાં જે શાખા છે પહેલી વરસોલા પાટિયાની, એના વિશે થોડું જણાવજો ટાઈમિંગ સાથે.
વરસોલા આપણે સવારે 8 વાગે ચાલુ થાય અને 2:30 વાગે બંધ થઈ જાય.
હા, અને પછી
પછી અહીંયા 4 વાગે ચાલુ થાય અને રાત્રે 9 વાગ્યા સુધી ચાલુ રહે.
ચાલુ રહે.
આ આપણી શાખા પહેલી.
હા, અને અહીંનું એડ્રેસ શું કહેવાય?
આનું એડ્રેસ એ વરસોલા ચોકડીથી સિંહુજ રસ્તો ખરો, વરસોલા ચોકડીથી સિંહુજ કેમ્પ, સિંહુજ વાળો ખેડા કેમ્પથી સિંહુજ એ વમાલી સ્ટેશન ઉપર.
સ્ટેશન. અને અહીંયા તમે કેટલા કયા કયા પ્રકારના ભજીયા બનાવો છો?
અહીંયા અમારે અત્યારે 4-5 પ્રકારના હોય છે.
હા,
બટાકાવડા, પછી ભાજીના, ડાકોરના, બટાકાની પૈતી, ડુંગળીના.
અને એનો ભાવ?
20 રૂપિયા 100 ગ્રામ.
20 રૂપિયા 100 ગ્રામ. ઓકે. અને તમારે અહીંથી ક્યાં ક્યાંથી લોકો ભજીયા ખાવા માટે આવે છે?
અમારે અહીંયાથી તો લગભગ આમ જુઓ તો Nadiad થી આવે છે, આણંદથી આવે છે, મહુધાથી આવે છે, ખાતરજ, મહેમદાવાદ અને જોઈએ તો અમદાવાદ સુધીના આવે છે.
હા, બરાબર. આભાર તમારો. જય માતાજી.
ઓકે, જય માતાજી.
તો દોસ્તો, વરસોલા પાટિયાની જેમ અહીંયા પણ ચૂલાના જ ભજીયા બને છે અને ચૂલાના ભજીયા ખાવાનો આનંદ કંઈક અલગ હોય છે અને સ્વાદ પણ જોરદાર હોય છે. તો ચાલો આપણે કસ્ટમર રિવ્યૂ લઈ લઈએ અને હા, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
તો શું નામ તમારું
ડાભી દુર્ગેશ,
અને ક્યાંથી આવો છો તમે?
માંકવાથી.
માંકવાથી. તો તમે અહીંયા પહેલી વાર નાસ્તો કરવા કે આવો છો?
ના, બીજી ત્રીજી વાર.
બીજી ત્રીજી વાર. તો તમને એનો ટેસ્ટ કેવો લાગે એ પહેલાં તો કહેજો.
બધા કરતાં અલગ,
અલગ છે, હા. ને અહીંયા બધી તો જગ્યાએ ગેસ પર ને એવો બને છે, તો અહીંયા ચૂલાના ભજીયાનો ટેસ્ટ તમને કેવો લાગે?
એકદમ લાજવાબ જ હોય.
જોરદાર જોરદાર. અચ્છા, અને તમે કેટલા ટાઈમથી અહીંયા આવો છો લગભગ?
5-6 મહિનાથી.
5-6 મહિના. અચ્છા, તો અમારા જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છે દર્શક મિત્રો, એને તમે શું કહેશો અહીંયા આવવા માટે?
100% એકવાર અવશ્ય મુલાકાત લેવી જ જોઈએ.
અચ્છા, તો તમે કોની જોડે આવ્યા છો આજે?
આ ફ્રેન્ડ છે, મારા ફાધર છે.
હા, છે, બરાબર. તો કાકા, તમને કેવા ભજીયા લાગે? ઓકે ઓકે, આભાર આભાર, જય માતાજી.
જય માતા.
તો ચાલો દોસ્તો, હવે તમને રેસીપી બતાવી દઈએ કે કઈ રીતે આ લોકો ભજીયા બનાવે છે અને શું શું ભજીયા સાથે આપે છે. તો આપણે હવે ભજીયાનો ટેસ્ટ કરીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો અને સબસ્ક્રાઇબ નથી કરી અમારી ચેનલને, તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને વિડીયો તમને આ કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો હા મિત્રો, તમારી પણ આજુબાજુ આ રીતે કોઈ ફેમસ ફૂડ અથવા લારી અથવા કોઈ શોપ પણ હોય આ રીતે ફૂડની, તો આજે જ અમારો સંપર્ક કરો આપેલા નંબર પર. ડિસ્ક્રિપ્શનમાં તમને બધી માહિતી મળી જશે. તો દોસ્તો, ભાઈએ કીધું એમ બટાકાવાળા, મેથીના ભજીયા અને ડાકોરના ગોટા અને બટાકાના પૈતા તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આપણે હવે ટેસ્ટ કરીશું ભજીયા અને સાથે શું આપે છે એ પણ તમને કહીએ.
તો દોસ્તો, આપણા ભજીયા રેડી થઈને આવી ગયા છે. જોઈ રહ્યા છો ડાકોરના ગોટા, મેથીના ભજીયા, બટાકાના પૈતાના ભજીયા છે અને જોઈ રહ્યા છો જોડે કઢી પણ છે. અને હા દોસ્તો, આ જોઈ રહ્યા છો તમે લસણની ચટણી. લસણની ચટણી અહીંયા તમને અનલિમિટેડ મળે છે, લસણ અને ડુંગળીની ચટણી સાથે.
તો દોસ્તો, આજે આપણે આવ્યા છે જય મહારાજ નાસ્તા હાઉસની પહેલી આઉટલેટ પર. તો એ છે વમાલી ગામમાં. વમાલી પાટી જે બસ સ્ટેન્ડ કહેવાય એની પહેલાં જ આવે છે. અને પહેલું જે આઉટલેટ છે, બીજું જે કહેવાય કે વરસોલા પાટિયા પર છે. તો આજે આપણે આવ્યા છે વમાલી ગામના જે ભજીયા છે એ આપણે પહેલાં તો ટેસ્ટ કરેલા છે, તો આજે આપણે ફરી ટેસ્ટ કરીશું અને તમને કહીશું કે આ તો જોઈ રહ્યા છો મેથીના ભજીયા છે, આ છે બટાકાવાળા અને આ છે ડાકોરના ભજીયા છે, એવું છે, બરોબર. તો ડાકોરના ભજીયા, તો આ રીતે ત્રણ જાતના ભજીયા છે અને જોડે તમને આ લસણની ચટણી પણ મળી જશે. જોઈ રહ્યા છો તમે લસણ અને ડુંગળીની ચટણી અને આ છે કઢી. તો આપણે હવે ભજીયા ટેસ્ટ કરીશું અને કહીશું તમને ટેસ્ટ કેવો છે. વાહ દોસ્ત, જોરદાર ટેસ્ટ છે. આમ તો કંઈ કહેવા જેવું હોય ને ટેસ્ટનું, કેમ કે આપણે પહેલાં ટેસ્ટ કરીશું એ જ ટેસ્ટ અહીંયા પણ સેમ એવો મળી જવાનો છે. તો જો તમે પણ Nadiad થી મહેમદાવાદ આવતા હોય તો સવારનો ટાઈમ છે, વરસોલા ચોકડી વરસોલા પાટિયા પર જ છે જય મહારાજ નાસ્તા હાઉસ. અને બપોર પછી જો એ બાજુથી જતા હોય તો તમારે વમાલી પાટિયા પર આવવું પડશે ભજીયાનો ટેસ્ટ કરવા માટે. તો વિડીયોમાં આજના માટે આટલું જ. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. અને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરો સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને ભજીયા લવાને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય મહારાજ, જય માતાજી.